નમસ્કાર મિત્રો, ગઈકાલ સાંજથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ થયા બાદ આજે સવારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા ચાલુ થઈ ગયા છે. આજે હવામાન વિભાગ તરફથી સુરત, નર્મદા, છોટાઉદેપુરમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જ્યાં ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ, આણંદ, ખેડામાં યલો એલર્ટ, જ્યાં છૂટાછવાયા ભારે વરસાદ પડી શકે છે. નવસારી, વલસાડ, ડાંગ, તાપી ઓરેન્જ એલર્ટ, જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સમગ્ર રાજ્યમાં ભયાનક વરસાદની સ્થિતિ સર્જાય છે, જ્યાં ઘણા જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવેલું છે. અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, કચ્છ, જ્યાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, બનાસકાંઠા, નવસારી, તાપી, ડાંગ, જ્યાં ઓરેન્જ એલર્ટ, ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. યલો એલર્ટમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં સુરત, નર્મદા અને છોટાઉદેપુર ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જે સ્થળોએ અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. સમગ્ર રાજ્યમાં 7 સપ્ટેમ્બર સુધી 4 દિવસ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયા બાદ બીજો રાઉન્ડ 4 દિવસનો શરૂ થયો છે, જેમાં 7 સપ્ટેમ્બર સુધીમાં સમગ્ર રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ, રાજ્યના આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, રાજ્યના આઠ જિલ્લામાં યલો એલર્ટ અને બાકીના જિલ્લામાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. રાજ્યમાં 7 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે.